અને આજે જો રક્ષાબંધન છે, એટલે સવારમાં આપણે રાખડી બાંધવા ગયા હતા ને હવે આવી ગયા છે. તો છોકરાની ફરમાઈશ છે કે આજે રજા છે તો કોઈક નવું બનાવો, કે રોજ શું બનાવો? તો પછી મેં વિચાર કર્યો કે રોજ ગોટા એવું બનાવવા છે, પણ આજે ટીકડી ભજીયા બનાવવા છે. જો ડુંગળી સુધારી નાખી છે, મરચાં છે ને કકોડા છે. કકોડા ટીકડી ભજીયા બનાવવા છે પહેલી વાર.
કકોડાના ટીકડી ભજીયા બનાવ્યા.
હા, તો કકોડું છે ને આજે એને સોલી નાખવા, આમ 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 એ એમ કાપી નાખવાનું. કાપી અને બે ચાર ટુકડા કરી દેવાના કકોડાના, બે કરો ત્રણ કરો.
ચાર જણા કટિંગ કરો આપણે કકોડા.
હા, પછી એને બધું મિક્સ કરી ને પછી ટીકડી ભજીયા બનાવવાની. એકવાર બનાવી દેવા, પછી તળી નાખવાના, પછી ફેર બે વાર તળવાના એટલે ક્રિસ્પી ક્રિસ્પી થઈ જાય. આજ બનાવવા ચેક કરો કેવા લાગે છે, કોમેન્ટમાં લખજો ને તમે બતાવશે અમે કેવા બને એ. અમને સારા લાગશે તો તમને કહેશે, તો તમે ઘરે ટ્રાય કરજો કકોડાના ટીકડી ભજીયા કેવા લાગે છે, બધા ચેક કરી નાખે આપણે. તો એ હવે તૈયારી કરી નાખે આપણે બધી કરી નાખ, બધું સુધારી નાખીને કકોડા હવે આપણે છે ને સોલી સોલી ને ટુકડા કરવાના છે.
તૈયાર કરી નાખ.
ટુકડા કરી પછી બધા નાખીને પછી બનાવવાનું ચાલુ કરી નાખ.
ઓકે.
ચાલો ચલો, જો કકોડા સુધારી નાખે છે મોએ ને લોટ પણ પલાળી નાખ્યો છે બધો. કકોડા સરસ મજાના નાના નાના ટુકડા કરી નાખે છે. હવે એકવાર કાચે તળી નાખો, પછી કાચે તળી બે વાર તળવા પડશે, એટલે કાચે તળી દે આપણા હસબન્ડને દબા વાળી દેશે, થોડી મદદ કરાવશે આપણે, પછી પાકા તળશે. એકવાર ચેક કરો, પહેલી વાર બનાવ્યા છે આપણે કકોડાની ટીકડી પછી કેવો બને છે જુઓ લે. તો તૈયારી કરી નાખ. હવે તૈયારી કરી નાખી છે હવે કકોડાના ટીકડી ભજીયાની. તો એક કોણ તો આપણે લઈ લીધો છે ને બીજો કોણ નાખી રહ્યા છે. ત્યાં થોડા કાચા કાચા તળીને કાચા પાકો લઈ લેવાનો, પછી તમે દબાઈ રાખો એટલે ફીર પછી બીજી વાર પાકા તળી નાખો.
હમ.
બે કોણ થઈ જાય મારે.
હા,
રજા છોકરો રજા હતી એટલે બનાવવાનો, આમ તો સવારમાં જાય એટલે રજા દાડે બહુ સારું બનાવવા ના આવે, તો રોજે થોડા મોડા આવે સવારે ટિફિનનું હોય એટલે બનાવવા ના આપણે થોડું બનાવી નાખવા પેલા. વાગી ગયા છે 7. તમારે ખાવા હોય તો કોમેન્ટ કરજો કેવા બન્યા, તમે ચેક કરી બતાવશે.
જોઈ લો.
ને તમે ચેક કરો એકવાર.
હેલો દોસ્તો, નમસ્કાર. કેમ છો? મજામાં? આજે રક્ષાબંધન છે ને, એટલે ટીકડી ભજીયા બનાવ્યા છે. ટીકડી ભજીયા શાના બનાવ્યા ખબર? આ કંકોડાના, કંકોડા, ડુંગળી, મરચાં, આ ટીકડી ભજીયા બનાવ્યા છે સરસ મજાના. અને કોઈ તકલીફ ભજીયા ના ખાધા હોય, કંકોડાના ટીકડી ભજીયા ના ખાધા હોય એ કોમેન્ટ કરજો અને ખાવા હોય એને શેર કરજો.
પકોડા.
કેવી રીતે બને છે એ તમે કોમેન્ટ લખજો, કેવા બને છે અને બી ચેક કરો, તારે ખબર પડે. કંકોડાના ટીકડી ભજીયા તો બને છે બાકી સરસ. તમારે ખાવા હોય તો કોમેન્ટ કરજો જરૂરથી. અને તમે કયા ગામથી વીડિયો જોવો છો અમારા એ કોમેન્ટમાં લખજો. અને રક્ષાબંધન છે, અમે તમારી બેનને રાખડી બાંધી છે, પણ બેનને ખુશ રાખવાની. 12 મહિનાનો તહેવાર આવે છે, એ 12 મહિને એક જ વાર આપણા ઘેર બેન આવે રાખડી બાંધવા, એને બધા નિરાશ નહીં મૂકવાની.
જે મળે આલવું પડે.
જે મળે એ ખુશ કરવાની. હંમેશા આપણા બેનના આશીર્વાદ છે ને હંગાત જ હોય છે. ઓકે, તો ટીકડી ભજીયા હાલ થોડા ગોટા બનાવે છે સરસ મજા ડુંગળીના ખાવા માટે.
બટાકાનું.
બટાકાના ગોટા બનાવે મિક્સમાં. ઓકે, બધા બોલો,
આપણે જો સરસ મજા ટીકડી ભજીયા બનાવવા બે દીધા છે, ત્યાં પછી ફેર તળવાના છે અને આજે રક્ષાબંધન છે તો બેનને કોઈ લેવાની આશા ના હોય, પણ આ તો છે તહેવાર મોટો કહેવાય એટલે આપણે જવું પડે. ને આપણા ઘરે ગમે તે બેન આવે તો કોઈને નિરાશ ના મેલાય, જે મળે આપણે આલવું, મોઢું સારું રાખવું, કોઈ કાળું મોઢું ના કરવું. ને નીતિનભાઈ ફરમાઈશ હતી થોડો ટીકલા બટાકાના થોડું બનાવી, એટલે નીતિનભાઈ મારે બટાકાને બનાવી દઉં છું ને એને કકોડાને બનાવ્યા છે.
તારે ખાવા હોય તો કોમેન્ટ કરજો. ઓકે, જમવાની તૈયાર થઈ ગઈ છે. જમવું હોય તો આવી જાઓ. સરસ મજાના ટીકડી ભજીયા બનાવ્યા છે. એ છે ને કંકોડાના ટીકડી ભજીયા બનાવ્યા મસ્ત. આપણે ચેક કરીએ કેવો બને છે. ઓકે, ભાઈ ભાઈ કોઈ ટીકડી ભજીયા બને બાકી કંકોડાના
મસ્ત બને.
મસ્ત બને હો. હવે આ કકોડો હું દેખાય છે ને, એ કંકોડો દેખાય છે, જેને જે શેણી નાખવાનો. હવે આ ટીકડી ભજીયા છે અને આજે છે સરસ મજાની ચા બનાવી છે. ચા, ગોટા અને ચાય મરચાં ચાલ્યા છે. અને તમારે જમવું હોય તો આવી જાઓ, બાકી મજા આવશે.
આજે મરચાં આપી દે.
ચલો, આપણે જો જમવા બેહાડી દીધા છે.
હા હા,
હવે જમી લો બધે. જમાડી પછી વાસણ કસવાના છે, વાસણ ફૂટ ચડાવવાના, કચરા પોતું, એટલે 9, 9:30 જેવું થઈ જાય. અત્યારે થોડું વહેલા સુઈ જાય ને તો વહેલું ઉઠવું પડે, એટલે સવારમાં અત્યારે સુઈ જવું પડે. પછી આખો દાડો થાચા થઈ જાય એટલે.
મજા આવી બાકી,
મસ્ત છે.
મસ્ત ભજીયા બનાવે.
પહેલી વાર બનાવ્યા છે એટલે સરસ થયા છે. તમારે બનાવવો હોય તો કોમેન્ટમાં લખજો, તમને રેસીપી બતાવી દઈશ આપણે.
ઓકે,
ચલો જમી લો, ચલો જમવા.
બહુ ફોટો.